તો મિત્રો, પરિક્રમાની આ દુઃખદ ઘટના ગણાવી શકાય છે. પરિક્રમામાં લોકોના એટેકના કારણે મોત થયા છે. કેટલા લોકોના મોત થયા તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ જ વિડીયોમાં આગળ તમને જણાવશું અને પરિક્રમાનો સંપૂર્ણ ઇતિહાસ તમને જણાવી રહ્યા છે તે પણ તમે નિહાળજો.
તો હવે અમે પરિક્રમા પૂર્ણ કરી છે અને તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે અમે ભવનાથ નજીક પહોંચી ગયા છીએ અને આ ગેટ છે, ગેટ પણ દર્શક મિત્રોને બતાવો ભાઈ. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ ગેટ છે. અને હવે મારી પાછળ તમે દર્શક મિત્રોને બતાવો, જો એ બધા યાત્રિકો છે, બધા યાત્રિકો પરિક્રમા પૂર્ણ કરીને આવી રહ્યા છે. સાથે મારી તરફ કેમેરો ફેરવો ભાઈ. હવે મિત્રો તમને પૂરી માહિતી આપી દઈએ, થોડોક સીધો રાખો બસ. તો દર્શક મિત્રો તમને જણાવી દઈએ કે પરિક્રમાની શરૂઆત જે મેન ગેટ છે ભારતી બાપુ આશ્રમ વાળો, એની બાજુમાં જે બીજો ગેટ છે ત્યાંથી શરૂ થતી હોય છે અને આગળ જાય એટલે મેન શરૂઆત એની રૂપાયતનના ગેટથી શરૂ થાય. રૂપાયતનના ગેટથી આપણે જઈએ એટલે થોડોક ઢાળ આવે અને ત્યાંથી આગળ વધીએ એટલે પછી સરસ મજાનો રસ્તો શરૂ થઈ જાય. બાપા સીતારામ અન્નક્ષેત્ર પ્રથમ મોટામાં મોટું અન્નક્ષેત્ર બાપા સીતારામ અન્નક્ષેત્ર દેવલીવાળા દેવમુરારી બાપુ દ્વારા સંચાલન કરવામાં આવે છે એ બાપા સીતારામ અન્નક્ષેત્ર. ત્યાર પછી ધીમે ધીમે આપણે આગળ વધતા હોય છે એટલે અન્ય અન્નક્ષેત્ર આવતા હોય છે અને પાણીના પરબ તેમજ આરોગ્ય કેમ્પ એટલે કે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય એ હોય છે. અને ત્યાંથી આગળ વધીએ એટલે ઝીણા બાપુની મઢી આવી જાય છે. એટલે રૂપાયતનથી રૂપાયતનથી ઝીણા બાપુની જે મઢી છે ત્યાં સુધીનું જે અંતર છે આઠ થી નવ કિલોમીટર અંદાજિત છે. અને ઝીણા બાપુની જે મઢી છે એની નજીક કેટલાક યાત્રિકો પેલો પડાવ નાખી અને પેલી નાઇટ રાત્રિ રોકાણ કરતા હોય છે. ત્યાંથી પછી તમે બે રસ્તા ત્યાંથી જવા માટે જઈ શકો છો. બે રસ્તેથી એક સીધી માળવેલા જઈ શકો અને એક સરકડિયા હનુમાન. સરકડિયા હનુમાનથી તમે જાઓ તો એ લીલી પરિક્રમા પૂરી પૂર્ણ કરી કહેવાય. ત્યાંથી ઝીણા બાપુની મઢીએથી દર્શન કરી ઝીણા બાપુના અને ત્યાંથી પાછું પાછું જવાનું મહાકાળી માનો વડલો છે ત્યાં, અને મહાકાળી માના વડલેથી પછી પાછું સરકડિયા હનુમાન દાદા અને ત્યાંથી પાછું સુરજકુંડ અને ત્યાંથી પાછું રિટર્ન આવવાનું. એટલે એ આઠ કિલોમીટરનું અંતર છે અને એ આઠ આઠ કિલોમીટરનું અંતર છે. એટલે ત્યાંથી પછી તમે જાઓ સુરજકુંડથી સીધા એટલે સીધી પાછી માળવેલાની જગ્યા આવે, માળવેલાની જગ્યા આવે એટલે ત્યાં પાછું મહાકાળી માનું મંદિર, ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર અને સરસ મજાના વૃક્ષો છે અને પાણીનું પરબ અને આજુબાજુમાં એકાદ બે અન્નક્ષેત્ર છે અને ખૂબ સારું વાતાવરણ છે ત્યાંથી. એટલે ત્યાંથી પછી તમે ધીરે ધીરે આગળ વધો એટલે નળ પાણીની ટાંકી આવે અને ઘોડી તાળ આવે. બે ઘોડી તાળ આવે છે, નળ પાણીની ટાંકી આવે છે. નળ પાણીની ટાંકી આવે ત્યાં પણ બધા ફોરેસ્ટ અધિકારીઓને ખૂબ સારું ફરજ બજાવે છે, ખૂબ સારી ફરજ. અને નળ પાણીની ટાંકી છે એ ખૂબ ઊંચી ઘોડી તાળ ગણવામાં આવે છે ત્યાં. અને ત્યાં પણ પાછું બાપા સીતારામ પરબ છે, એ પણ દેવલીવાળા બાપુ છે એના ભાઈ દ્વારા જે મુખ્ય સંચાલન કરતા એ છે અને ખૂબ સારું આયોજન છે. અને પાણીનું પરબ એટલે ખૂબ એટલે આમ ઊંચાઈઓ ઉપર પહોંચાડવામાં આવ્યું છે અને તમામ યાત્રિકોને પાણી પાવામાં આવે છે, કારણ કે ત્યાં પાણી પહોંચાડવું એ ખૂબ મહત્વની વાત છે. એટલે નળ પાણીની ટાંકી છે, ત્યાંથી તમે પછી નીચે ઉતરો એટલે દોઢસો પગથિયા આવે એમ. અને પછી ધીમે ધીમે આગળ વધો એટલે શ્રવણની કાવડ આવે, ત્યાંથી પાછું બીજું બાપા સીતારામ અન્નક્ષેત્ર આવે અને બીજા એની સાથે કેટલાય અન્નક્ષેત્ર આવે. એટલે આ વખતે લીલી પરિક્રમા કુલ અન્નક્ષેત્રની વાત કરીએ તો અંદાજિત સો થી એકસો વીસ જેટલા અન્નક્ષેત્ર પાણીના પર, પછી દવાના કેમ્પ વગેરે બધું છે. અને શ્રવણની કાવડથી તમે ધીમે ધીમે આગળ વધો એટલે પછી ત્યાંથી પાછું આગળ વધો ધીરે ધીરે એટલે બોડદેવી તરફ જતો રસ્તો છે ઈ. અને બોડદેવી તરફ જે રસ્તો જાય છે ત્યાંથી તમારે ધીમે ધીમે આગળ વધો એટલે બોડદેવી માનું મંદિર આવી જાય છે. અને બોડદેવી માનું મંદિર આવે ત્યાં તમે પછી રાત્રિ રોકાણ પણ કરી શકો છો. ના ખૂબ સારી જગ્યા છે. અને ત્યાંથી પછી તમે આગળ વધો, ત્યાંથી તમે આગળ વધો એટલે રામવાળાની જગ્યા આવે છે, રામવાળાનું ભોયરું અને રામવાળા વીર રામવાળાની સમાધિ સ્થળ, ત્યાં પણ લાખો યાત્રિકો દર્શન કરવા જતા હોય છે. રામવાળાની જગ્યાએ તમે દર્શન કર્યા બાદ અને ભોયરાના દર્શન કર્યા બાદ અને ત્યાંથી પછી તમે આગળ વધો થોડાક એવા એટલે ખોડિયારમાંનો ધરો અને ખોડિયારમાંનું સ્થાનક આવે છે. ત્યાં પણ તમે દર્શન કરો એટલે ત્યાં તમારી સાવ લીલી પરિક્રમા ખોડિયારમાંના મંદિરે પૂરી થઈ જાય છે. અને ખોડિયારમાંના મંદિરેથી પાછા તમે રિટર્ન આવો એટલે વચમાં એના રસ્તે પાછું બોડદેવી વહી આવવાનું. એટલે ત્યાં પણ અત્યારે કહીએ ને તો ખૂબ સારા અન્નક્ષેત્ર શરૂ છે. વડવાળા મોમાઈમાનું મંદિર આવે છે એના વચમાં, પછી ફાટેલ ખોડિયારમાંનું મંદિર આવે છે. એ રીતે મિત્રો એ બે વર્ષમાં મંદિર આવે છે. અને ત્યાં અંદાજિત ત્રણથી ચાર અન્નક્ષેત્ર સાની પ્રસાદી વીર રામવાળાની જગ્યા છે, ન્યાય તે સાની પ્રસાદી ને બધું હોય છે. તો એવી રીતે તમે પાછા બોડદેવી આવી જાઓ અને બોડદેવીથી મિત્રો પાછા તમે આગળ વધો એટલે એક સોકડી પડે, એ સીધો એક જે માળવેલાની જગ્યા અને બધી નળપાણીની ટાંકી જે બધું અગાઉ કીધું એ બધેથી પસાર થતા એક રસ્તો સીધો બોડદેવી તરફ, એક રસ્તો સીધો ભવનાથ તરફ, એ બે સોકડી પડે. અને ત્યાંથી પાછી સોકડીએથી પાછા તમે આવો એટલે સીધું ભવનાથ વાળો રસ્તો, એટલે એ સોકડીએથી બોડદેવીથી આમ કહીએ ને કુલ બોડદેવીથી આઠ કિલોમીટર ભવનાથ, અને આગળ વધો એટલે સાત કિલોમીટર સોકડીએથી થાય અને તમે સીધા ભવનાથ વાળા રસ્તે પહોંચી જાઓ. એટલે બોડદેવીથી તે છેક ભવનાથ સુધીનો જે રસ્તો છે એ એકદમ આમ કહીએ ને ખૂબ સારો રસ્તો છે, વાહન ને બધું જઈ શકે. અને આ વખતે બે હજાર ચોવીસ ની પરિક્રમામાં ખૂબ યાત્રિકો હતા.
ખૂબ એટલે ખૂબ આમ કે ને અસંખ્ય કે તો અંદાજિત દસ થી પંદર લાખ જેટલા યાત્રિકો હતા. અને આ વખતે ફોરેસ્ટ વિભાગ દ્વારા ખૂબ સારું એક કાર્ય પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા કરવામાં આવી છે. એ ખૂબ સારી વાત કહેવાય, કારણ કે પ્લાસ્ટિકમાં પાણીના બોટલ, પછી દૂધના પાઉચ વગેરે, જે બીડી, સિગરેટ, પાન માવાના જે કાગળ હોય એની ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો, એ પણ ખૂબ સારી બાબત છે. અને ખૂબ સારી પ્લાસ્ટિક મુક્ત પરિક્રમામાં જોવા મળી. અને તમે હવે જ્યારે બે હજારની પરિક્રમામાં આવો મિત્રો, ત્યારે ખાસ એક નીચે પાથરવાનું અને એક જેકેટ અને જે કાંઈ બ્લેન્કેટ ને હોય એ બધું ઓઢવાનું એ લેતા આવવું, કારણ કે સવારમાં વહેલી સવારમાં ચાર વાગ્યાથી સાત વાગ્યાનો જે સમય હોય એ સમયગાળા દરમિયાન થોડીક ઠંડી હોય છે, તો એ જોકે લાકડા મળે છે, નાના નાના લાકડા ને બધું એ તમે લઈ શકો છો અને એને તાપણું કરીને એ ઠંડીથી રાહત મેળવી શકો. પરંતુ તમે તોય જે તમારી રીતે જે ફર કરીને આવવું એ યોગ્ય રહેશે તમારા માટે. તો બે હજારની પરિક્રમામાં આવો, બે હજાર પચીસની પરિક્રમામાં આવો ત્યારે પહેલા તો તમારે ઘેરેથી જે તમારો કહીને વ્યવસ્થિત એક પાણીનો બોટલ લેતો આવવો અને પ્લાસ્ટિક અંદર લઈ જવા નહીં દે, એટલે કોઈ બીડી, સિગરેટ, માવા, પાનના કાગળ કે એવું કંઈ લાવવું નહીં. એ અહીંયાથી ચેક કરશે, ત્યાંથી તમારી પાસેથી લઈ લેશે. એટલે જોકે એ કાંઈ લઈ જવા નથી દેતા, એ રીતે ખૂબ સારી બાબત છે. અને પાણીના જે વીસ વાળા પાણીના જે બોટલ મળે એ પણ નથી લઈ જવા દેતા, એટલે તમારે ઘેરેથી જ તમે જે પાણીનો બોટલનો ઉપયોગ કરતા હોય એ લેતા આવો. આવી રીતે મિત્રો આ બે હજાર ચોવીસની જે પરિક્રમામાં ખૂબ અમને આનંદ આવ્યો. બધા યાત્રિકો પણ અત્યારે ખૂબ તમે જોઈ શકો મારી પાછળ, એ બધા પણ આનંદની લાગણી અનુભવી શકો છો. તે પ્રમાણે જો બધા યાત્રિકો અત્યારે પરિક્રમા પૂર્ણ કરીને આવી રહ્યા છે અને ખૂબ આનંદની લાગણી. અને આ નેટવર્ક શરૂ થઈ જાય અલગ આમ કે ને ખાસ અલગથી અત્યારે તમામ યાત્રિકોના મોઢા ઉપર આનંદની લાગણી જોવા મળી રહી છે અને બધા વર્ષો વર્ષ પરિક્રમા કરશે એવું તમામના મોઢા ઉપરથી એવું કહી શકાય. અને બધા ફોટા પણ લઈ રહ્યા છે. અને આ ગેટની નજીક પૂગો એ પહેલા ચાર કિલોમીટર જ્યારે ગેટ દૂર હોય ત્યાં તમારે નેટવર્ક આવી જાય છે, તો એ પણ ખૂબ સારી બાબત છે. અને ખૂબ ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ અને તમામનું કાર્ય ખૂબ સારું છે રહ્યું. તમામની સેવા ખૂબ સારી છે પરિક્રમામાં, એટલે ખૂબ તમામ યાત્રિકોને કોઈ મુશ્કેલી નહીં. આરોગ્ય વિભાગનું પણ ખૂબ કામ સારું, ફાયર વિભાગનું પણ ખૂબ કામ સારું, અને જે કાંઈ તંત્ર છે મહાનગરપાલિકાનું, જુનાગઢ મહાનગરપાલિકા, એનું પણ ખૂબ કામ સારું છે. એટલે મિત્રો ખૂબ આનંદની લાગણી થઈ.
તો મિત્રો, તમને ગિરનારની લીલી પરિક્રમામાં જે દુઃખદ ઘટના ઘટી હતી એ વિશે તમને બે શબ્દમાં કહી દઈએ તો આ વખતે નવ લોકોના હાર્ટ એટેક એટેક જેને આપણે કહીએ એટેક આવવાથી અવસાન થયા હતા. આ ખૂબ ગિરનારની લીલી પરિક્રમા માટે આપણે દુઃખદ ઘટના જેને ગણાવી શકીએ છીએ.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો તમામ સોશિયલ મીડિયા મારફતે વિડીયોની લિંક શેર કરજો અને વિડીયો વધારે ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં મિત્રો તમારો પ્રતિભાવ અવશ્ય જણાવજો. તમે કયા ગામથી છો અને તમે કેટલા સમય, આમ કહે ને કેટલી વખત ગિરનારની લીલી પરિક્રમા કરી છે એ પણ લખી દેજો. તો હજુ પણ ગિરનારની લીલી પરિક્રમાના અવનવા વિડીયોમાં ફરી વખત મળશું. ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.